જેમ કે આ કાનની વાત છે જેમ ને, તો આધ્યાત્મિક રીતે વિચારીએ કે ભાઈ ને આપણે એવું સાંભળીએ પણ છીએ, આપણે કોઈ મળે તો જેમ કે ને કોઈની વિશે નિંદા કરે છે કે ઉલટી સીધી વાતો સંભળાવે છે, તો એની પણ આપણને અસર થતી હોય છે. તો એને માટે શું કરવું જોઈએ?
ચોક્કસ સાંભળવી જ ના જોઈએ ખોટી વાતો જે આપણી કામની નથી.
હા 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 પણ ન
અને કદાચ સમજો સાંભળી લઈએ તો આપણને કહેવાય છે ભગવાને બે કાન આપ્યા છે અને કાનને કોઈ દરવાજા નથી, તો એક કાનથી સાંભળીને બીજા કાનથી કાઢી નાખીએ.
હમ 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 બરોબર. પણ બેન ઇઝી નથી, કારણ કે
<laughs> પણ ખરેખર અગર કેમ કે મગજ સુધી જતી રહે વાત તો આપણે ડિસ્ટર્બ થઈ જઈએ છીએ.
હા
તો એના માટે આપણી અંદર એક પાવર, શક્તિ હોય કે આપણે જે નેગેટિવ વાતો સાંભળી છે જે જરૂરી નથી, કેમ કે એનાથી આપણને નુકસાન છે, સંભળાવાવાળા કરતાં આપણને નુકસાન છે.
હા હમ બરોબર. હા હા નુકસાન છે.